રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના 7 જેવું થાય છે. આપણે જવું છે અત્યારમાં મગફળીનું વાવેતર કરવા, પછી સાં છે ને વાડીએ ને એવું બધું ટૂંકમાં આજ આખો દીનું કામ હાલશે. એટલે વાવેતર હવે પારવા પારવા ચાલુ થઈ ગયા છે. પારવા પારવા નહીં, આમ તો રેગ્યુલર ચાલુ થઈ ગયા. કાલથી પછી વધશે એટલે પછી રેગ્યુલર ચાલુ થઈ જશે. અને સાહે કમ્પ્લીટ ચાલુ છે. પછી ક્યારેક ક્યારેક ભેગું થાય એટલે દિવસ આખો દી વાવવાનું અને રાતે આખી સાહ નાખવાના ટૂંકમાં, એટલે એવું બધું કામકાજ ચાલુ છે અત્યારે. કાલે આપણે સાહ નાખતા ઘરનામાં રાપ મારીને સાહ નાખ્યા. આજે અત્યારે ઓળણી પાછી જોડી લીધી છે. હવે સીધું વાવેતર કરવા જવાનું છે. તો મીરા જાય બાંધી છે. મીરા, હા મીરા, હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઈક આપી દો અને તમામ ગ્રુપમાં શેર કરી દો. ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દો. ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી દેજો. જય ગૌ માતા, જય ગૌ માતા. તો મીરા જાય શાંતિથી બાંધી છે અને નંદી મહારાજ અહીંયા બાંધ્યો. વાડિયા પણ કામ મોસમનું હવે આજનો દીનું રહ્યું છે. તલ ખેરવાના સેલા, હવે આજ સેલા ખેરાઈ જાય. બાકી મગફળી ઘરે વી આવી, ભૂકો ઘરે વી આવ્યો, તલ બધા ઘરે વી આવ્યા, એટલે એવું બધું હવે આજનો દીનું ટૂંકમાં જે નીચલે કટકીના રહ્યા ને એ આજ થોડા ઘણા કદાચ રહી જાય કે આજ ખરી જાય, એટલે આજનો દીની મોસમ રહી છે તેવું બધું છે. ને માણસો તો છે હોતે, પણ એ બપોર પછી ટૂંકમાં છે. બે માણસો છે અને ત્રણ જણા ઘરના જ છે, એટલે હાલ્યા રાખશે ગાડી. અહીંયા દૂધ દેવા જવાની તૈયારીઓ કરે. કેમ?
રામ રામ ને સીતારામ બધાને.
દૂધ દેવા જા,
દૂધ દઈ આવો.
ઠે હાલો કાનુ, રામ રામ. કયો મારો દીકરો કેમ કરતરે થાય છે? આરા કેમ થાય છે? ગરિયો કોણ લઈ એવું આમ બતાય તો ગરિયો કાનુ, ગરિયો ગરિયો બતાય તો મારો દીકરો બતાય તો. એટલે હા આ બાજુ હોય જો. હા
દોડી છે,
દોરી હોતી છે. એટલે હા દોરી હોતી છે. હા હાલો કયો રામ રામ, રામ રામ કયો મારો દીકરો?
રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા.
અરે વાહ વાહ વાહ. કયો સીતારામ?
રામ જય શ્રી કૃષ્ણ ટાટા.
અરે જોરથી બોલાય થોડુંક.
સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા.
અરે વાહ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
શિરામણ પાણી થઈ ગયા લાગે બધાને.
શિરામણ પાણી થઈ ગયા.
તો શિરામણ પાણી થઈ ગયા લાગે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
તો નાની બેન ગઈ ને મોટી બેન આવી કા, એટલે બધા એમને ટૂંકમાં વાડીએ જે જાય છે એ જાય જ છે કાયમ. એટલે મોટી બેન આવી છે ને નાની બેન પાછી સુરત વહી ગઈ. હાલો જો આ લોકોને વાડિયા જવાની તૈયારીઓ હાલે. કેમ?
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
વાડીએ આજનો દી જવાનું છે, તો આજનો દી જવાનું છે.
હા, આજનો દિવસે.
આજ લગભગ પૂરા થઈ જાય કે રહી જાય થોડા ઘણા?
લગભગ તો થઈ જાય કા પૂરું.
લીલા પૂરા હોય એ રાખી દેજો, બે ત્રણ ઉપડા કરી નાખજો નોખા.
એકાદ ઉભરું આ લીમડા પાસે.
એમ કહો, આ લીલા બહુ લીલા હોય ને એ રાખી દેવાય. ગિરનાર 4 મગફળીનું વાવેતર છે ચાલુ. ગિરનાર 4 જ છે ને કે 5?
એના 4 4 4
ગિરનાર 4 મગફળીનું વાવેતર ચાલુ છે. દાણા કેટલા જાય વીઘે?
23 24.
23થી 24 કિલો અને ખાતર જાય છે 15થી 17 કિલો, બરોબર ને?
હા, બરોબર.
આ રીતનો માપ સાઈડ ચાલુ છે. અને કેમ વાવેતર કેમ થાય?
વાવેતર એક જીપીએસ છે.
જીપીએસથી. <laughs> જીપીએસથી વાવેતર ચાલુ.
દોરી 7.
દોરી શર્ટ હો. ઓલી વાડીએ પારા રાતે બાંધ્યા, કેટલા વીઘાના બાંધ્યા ત્યાં?
એમાં કાંઈ ન ઘટે. 22 વીઘા.
આપણે ઘઉં હતા ત્યાં ઓલી વાડીએ, જયંતિભાઈના ઘઉં હતા ને એ વાડીએ કેટલા 22 વીઘાના પારા બાંધ્યા ને મગફળીના.
હા, મગફળી.
મગફળી હવે મિની ટ્રેક્ટરથી વાવવાની છે. વાવણી થાય તઈ કે આપણે ઓરવીન ચાલુ કરવું છે?
હા, 59. ના ના, વાવણી થઈ ગઈ.
વાવણી થાય તઈ વાવવાની.
હા,
તો ત્યાં પારા કેમ થયા? વાંકા થયા તા સીધા?
એમાં જીપીએસ થોડાક વાંકા છે.
<laughs> રાતે આ એક દિવસનો આકે કેમ?
હા, જાય ત્યાં કે દીનું આપે.
ને તલ તમારા ટોટલ કેટલા વીઘાના વાવ્યા હતા?
ચાલ 17 વીઘા.
કેમ થયા?
ચાલ હારા થયા.
નાખ્યા હતા કેટલા આપણે વીઘે?
કિલો, 1 કિલો 100 ગ્રામ.
ઓલા જે આપણે કાળા તલ વાવ્યા હતા એ એકને 100 નાખ્યા હતા અને આ સફેદ વાવ્યા એ કિલો.
હા, કિલો નહીં ખાતા.
હા, એટલે એ કેવો ઉતારો કેવો? થોડીક વળી નુકસાની તો છે જ વણ.
પણ નુકસાની થઈ ગઈ તો કાળા તલ 11 મણ આવ્યા હાથમાં, સફેદ 10 મણ.
હા, સફેદ 10 આવ્યા અને કાળા આવ્યા 11.
11 મણ.
એટલે ટૂંકમાં ઓણ આમાં તો તમે જોવો ને, આમાં આ સફેદ હતા આપણે આ બાજુમાં, એમાં તો છે ને જાણે 1.5-2 મણની નુકસાની છે વીઘે વીઘે હો, એટલા ખરી ગયા છે.
નુકસાની બહુ.
કારણ કે એને આપણી ખોડે આપણા તમે વિડીયો જોવો છો તલના, એ રીતનું જ છે ટૂંકમાં. વાઢેલા પડ્યા હતા ને વરસાદ માથે કેટલા દિવસ વીરવો? 4-5 દિવસ વીરવો ને,
પાથરા પીડા ને 6 જમણ વરસાદ પીડ્યો, પછી ફાટી ગયા, બેઠી ગયા.
6 જમણ વરસાદ પીડ્યો હતો, બરોબર. તો ગઢિયા ફાટી જાય ને એનું કારણ એમ હતું કે આને વાઢેલા પાથરા પડ્યા હતા, પૂરાઈ વારવાનો વેત નહોતો વધી તો પછી તો ગારામાં કાંઈ કામ થાય એમ જ નહોતું. અને પછી ઓમે જો કરી તો બાટવાની બીક લાગતી હોય, એટલે 2 દી વધારે રાખ્યા.
બાટવાની બીક લાગે.
પાથરા એમને પડ્યા હતા એટલે મોઢા ફાટી ગયા, એ તો બધું ખરી જવાનું છે. આપણે એમ નહોતું, આપણે ઉભરા થઈ ગયેલા હતા. બાકી તો એવી થોડી થોડી નુકસાની તો પણ છે જ બધે. અને આ રીતનું જ વાવેતર થાય. વાવેતર અત્યારે 18 ને જારીએ ટૂંકમાં છત્રીનું પાટલિયું,
કેટલા રહ્યા બિયાર મેડમ?
છત્રીનું પાટલિયું 4 હાર વાતરમાં, અને આ રીતનું કંઈક વાવેતર થાય. જો અહીંથી ચાલુ કર્યું હતું, એ અહીંથી 1 2 3 4 5, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 ને 13, 13 વાતર વવાણા છે. અને
આ બધું ખાસો હજી બધો બાકી છે વાવવાનો. અને આમાં અહીંથી કપાસ થાય, એ કપાસના સાંસ નાખવાના, એ કાલે કે પરમ દિવસે આવવાનું થાય. બાકી તો અહીંયા 6-7 વીઘાની મગફળી અહીંયા થાય જયંતિભાઈને, અને 22-23 વીઘાની ઓલી વાડીએ થાય. અત્યારે અહીંયા ગીરના 4 છે ને ઓલી વાડીએ વાવવાની છે 39 વાવવાની છે મગફળી. આપણે ઘણા ભાઈઓ કમેન્ટમાં પૂછતા હોય કે મગફળી કાયદેસર વાવવાનો સમય કયો, તો લાંબી મુદતની હોય એને અત્યારે વવાય.
એને અત્યારે વાત
બાકી ટૂંકી મુદતની છે જેમ કે 39, પછી 37 નંબર છે, રોહિણી છે, મોહિની છે, એ બધી ટૂંકી મુદતની, એ 3 મહિનાનો પાક ગણાય.
ભાઈ હાલે.
3 મહિના કે આજુબાજુ ટૂંકમાં 100 દિવસમાં પાકી જાય, બરાબર.
હા, 100 દિવસમાં પાકી.
તો એને હજી ખમવું પડે.
ખમવું.
અને જો કોઈને લાંબી મુદતની વાવવી હોય, પાણીની વ્યવસ્થા હોય, વાવણીના ભરોસે કોઈ રહેતા નહીં, વાવણી કેદી થાય એ કોઈ નક્કી નથી, ચોમાસું અટવાઈ ગયેલું પડ્યું છે. બાકી કહેતા હતા બધાય કે સૌરાષ્ટ્રમાં 20 ઇંચ દાબ છે અને 10 ઇંચ દાબ છે ને એ બધી વાત ખોટી છે. એ વાવાઝોડું વહી ગયું આમ, એટલે એ વાવાઝોડું કહેવાય, એ ઘુરિયલ કહેવાય. હું એ ક્યાં જાય કંઈ નક્કી ન હોય, એ અહીં આવે ને આમે જાય. એટલે હવામાનવાળા તો એ સિસ્ટમ માથે ટૂંકમાં કહેતા હોય ક્યાં જાય, ટૂંકમાં એ આમ વહી ગયું મહારાષ્ટ્ર ટપીને આમ ઓલી બાજુ, એટલે એ ટૂંકમાં અહીં કાંઈ આવવાનું છે નહીં. અને જેને પાણીની વ્યવસ્થા હોય, પિયતની વ્યવસ્થા, કે મગફળી વવાઈ ગઈ આજને આજ, એમાં ટૂંકમાં જયંતિભાઈ આપણે ઓમ થાય છે, આજનું વાવેલું હોય એ આજને આજ પી જાય, એમાં પણ કાંઈ ફેર પડે છે?
હા, એમાં ફેર પડે, એમાં થોડોક ફેર, ઉગાવામાં ફેર
પછી બીજે દિવસે પિયત તમે આપો એમાંય ફેર ઉગાવવામાં ફેર પડે. દાણા તો હરખે હરખા જ નાખ્યા હોય, પણ ઉગાવવામાં ફેર કયો પડે કે ભાઈ 5% ઓછું ઉગે ઓલું, અને એથી ત્રીજે દિવસે પાવું એમાંય 5% ઓછું ઉગે.
ઓછું
આજ આ વાવેતર થયું, આજના જ પી જાય, એના જેવું એકય નહીં. બાકી તો વાતાવરણ થયું છે વાદળ થયું જો આમ, પણ વરસાદ વરસાદ હજી કાંઈ કોઈ સાર નથી આમ વરસાદનો, એ રીતનું હે. હાલો મંડી હવે હાંકવા. ઝાઝી મગફળી અમારા ગામમાં વાવેતર ગિરનાર 4નું થાય છે અત્યારે. આજથી વાવેતર પુષ્કળ પ્રમાણમાં ચાલુ થઈ ગયા. હવે કાલથી તો ધોમે ધોમ હાલવાનું છે. કેમ જયંતિભાઈ? કાલથી ધોમે ધોમ આજ છે. આજ આ એક ખેતર છે અને 10 વીઘા આમ આગળ છે, એ પૂરું કરીને આ પૂરું કરીને પછી ન્યા જવાનું છે અને પછી ટૂંકમાં સાહ છે. આ રીતનું કંઈક હાલ્યું જાય ટ્રેક્ટર ફીસો ફીસ, એમાં કાંઈ ઘટે નહીં. જો પારીએ પારી હારે દબાય નહીં, અને કદાચ હેઠા ઉતરી જાય તો હાલે, આપણે માથે બેઠા હોય તો હાલે, અને કદાચ ઉતરી જાય તો હાલે. ફીસો ફીસ જો વાવેતર અહીંયા પડખામાં હાર, પાછી આ પડખામાં હાર, જેટલું પારા વાતરના પાટલા એટલું જ ટૂંકમાં પારાનું પાટલું માપી લેવાની છૂટ. 18નું એટલે 18નું જ થાય. બાકી તો આ બધી આધુનિક છે, જેટલું આપણે ધ્યાન દઈને એટલું કામ સારું થાય. બાકી તો તમે વ્યવસ્થિત ધ્યાન આપો તો કામ તોડી નાખે એવું થાય. અને મગફળીના દાણા જો ઊંડા કાંઈ ઝાઝા જતા નથી. મગફળીના દાણા બે બે આંગળની આજુબાજુ ઊંડાઈ જાય છે. અને હવે તો જેવું વાવેતર આપણે કરવું હોય કે ઊંડા શીશરું જેમ કરવું હોય એમ થાય એમ છે. એનું કારણ એવું છે કે સાલોમાં આપણે નીચે ઉતરી જાય તો પણ હાલે છે જો આ રીતે, પણ શેઠો આવે એની મોર આપણે પૂગવું પડે. બાકી તો કેમ હાલે જયંતિભાઈ? <laughs> કિશોરભાઈ ગોબરભાઈ ઉંધાડ ને મારા હાટુભાઈ, બે હાટુભાઈ, આય હાટુભાઈ અને આય હાટુભાઈ અને આ હાટુભાઈનો દીકરો.
રામ રામ સીતારામ.
અરે વાહ શ્યામ, વાહ શ્યામ હો, શ્યામમાં કાંઈ ઘટે નહીં.
શ્યામમાં થોડું ઘટે કાંઈ.
હવે આપણે અત્યારે વાવેતર ચાલુ છે 18ની જારીએ, 18ને પાટલે ટૂંકમાં, અને 39 નંબર મગફળી છે.
આવે નથી.
અને સવારમાં વાવતા હતી ગિરનાર 4 હતી, કેમ આ 39 છે.
આગી કિનાર સારો.
અને દાણા જાય છે 32 કિલો વીઘે. આ રીતના દાણા જાય છે, આ રીતના ઝીણા મોટું બે મિક્સ છે. કેમ આવા હોય ને એક ધારા આવા, આને મોટો કહેવાય.
હા, તો
આ આમાં આ વાવવા પડે 40 કિલો,
ચાલ.
એટલે ઝીણા મોટું મિક્સ છે. અને ખાતર કયું છે?
ફંગસ.
ફંગલ.
ફંગલ.
ફંગલ ને બીજું
કિનાર.
ના ના બિલ્લા બલવાન નથી, પણ શ્યામ આમ કહેતો, આમ કહેતો શ્યામ, આ ઠેલી જરાક આમ કહેતો, આમ ફેરી દો. હા, સિંગલ સુપર છે ધનવાન વાળાનું, અને આ છે ફંગલ. આ બે ટૂંકમાં બાયો પ્રોડક્ટ છે. બાયો તો આ નથી, આ તો બાયો ન કહેવાય, પણ આ બાયો છે. આ રીતનું વાવેતર થાય. કેમ જીપીએસ કેમ હાલે?
જીપીએસ એક નંબર, કાંઈ ઘટે કાંઈ હેડલિંગ જ ન કરવું પડે, એમ ના માઇલ.
હે <laughs> પાપો વેસાતો લઈ લીધો કા? પાપો લઈ લીધો વેસાતો. હે પાપો 4 લાખનો. <laughs> હે હા હા.
આપણે અત્યારે ઓલ પણ મગફળી વાવતા હતા ને ત્યાં જો વવાઈ ગઈ છે ને અહીંયા પારા બાંધવા આવ્યો છું. પારા બાંધવામાં ભેગું ખાતર વાવે છે, એટલે એને તો મગફળી વવરાવી હતી, પણ ભીનુંની હિસાબે મેં કીધું મગફળી વાવવાનું કેન્સલ રાખો અને ખાલી ખાતર વાવી દઉં. મગફળી પછી તમારે મિની ટ્રેક્ટરની ઓળણી છે એની હું અહીંયા સીધું વાવીને જેમ વવાતું જાય ને એમ પીતું જાય. તો શું કહે જીગાભાઈ,
એકલા
તમારે શું મગફળી વાવવી હતી ને?
મગફળી વાવી હતી, પણ આમાં ગારો ને વધારે કોરા ભીનું થઈ ગયું છે.
હા, એટલે ભીનું કોરા ભીનું નહીં, ટૂંકમાં માથે હુકલ છે, હેઠે ભીનું જ છે, કારણ કે કાયદેસર વાવણી તો થઈ જ ગઈ છે આપણે, પણ જમીન એકદમ કરાર.
ભીનું છે. હા,
અને અત્યારે છે ને બધે જો આ ગાર રોજ આવે બધો, બરોબર. તો ગારાની હિસાબે ટૂંકમાં એમાં શું થાય, જો હવે ઉપર જમીન થોડીક સુકાઈ ગઈ છે, હવે અત્યારે દાણો તમે બહુ ઊંડો નાખો તો કદાચ ઉગાવો લે, પણ ઊંડો બહુ નાખવામાં પાછું એવું થતું હોય કે ભાઈ ઉગે મોડું, બહુ જો વર ખાતું ખાતું પહેલાં જ નંબરમાં ઉગે. પછી એટલે મગફળી વાવવાનું કેન્સલ રાખ્યું અને વાવી દઈ તો એક દીમાં કાંઈ પી ન રહીએ અને 3-4 દીએ પીવે. એટલે હવે એને મિની ટ્રેક્ટરની ઓયણી છે ને તમારી પાસે, ઓયણી છે એની પાસે, અને અત્યારે એની હું પછી વાવેતર કરી દે, જેમ જેમ પીતું જાય એમ કાયમ ભલે ને 10 10 વાતર કે 15 15 વાતર એવી રીતે પીવે.
મિની ટ્રેક્ટર છે. જેમ પીતા જાય
અને જો કેનાલ આવી જાય તો એકદમ વાવી દે. એટલે એ ભાઈ એમ કહે કે કેનાલ આવી જાય, પણ મેં કીધું ભાઈ કેનાલનું કાંઈ થોડુંક નક્કી હોય કે દી આવે, હવે કેનાલ આવી જાય તો પી જાય, પણ કોકનું બિયારણ થોડુંક બગાડે હે. અને અટાણે ભાઈ આ મોંઘા ભાવનું બિયારણ છે, હવે કોકનું બિયારણ આપણે બગાડવાનો ધંધો કરવો નથી આપણા પૈસા સારું, બરાબર. તો ખાતર નાખે છે ડીએપી છે અને સિંગલ સુપર અને એરંડીનો ખોળ, ત્રણેય વસ્તુ ખાતર નાખે, ત્રણેયથી મિક્સ વીઘે ઠેલી જાય.
વિકેટ.
એમાં 15 કિલો ડીએપી થાય અને સિંગલ સુપર અને એરંડીનો ખોળ બધુંથી 50 કિલો જાય ત્રણેય વસ્તુ.
હા,
ન ઘણા લોકો એમ હોત સમજે કે ભાઈ આ તો 50 50 કિલો વીઘે ખાતર થોડુંક હોય, તો ડીએપી તો 15 કિલો જ છે અને સામું સિંગલ સુપર હોય 10-12 કિલો, પણ એનો સામો એરંડીનો ખોળ જાદો છે, એરંડીનો ખોળ જાદો છે.
એરંડીનો ખોળ.
બે પેટીમાં, બંને પેટીમાં, ખાતરની પેટીમાં પણ આપણે એ નાખ્યું છે અને ઓલી પેટીમાં પણ એ નાખ્યું છે. આ જો આ બંને પેટી ભરી છે, આગળ 39 નંબરના 2 નંબરના રોટર છે, એ આખા આખા ભરાઈને જાય છે. અને પાછળ જે આપણે રેગ્યુલર 3B છે એ પણ આખા આખા ભરાઈને જાય જ છે. તો એટલે વીઘે 50 કિલો જેવું એમાં એરંડીનો ખોળ વધુ, બાકી ડીએપી સિંગલ સુપર એ તો રેડી જ છે, 10-12 કિલો કે 15 કિલો એ એટલું જ વાવે છે બધાય. અને એરંડીનો ખોળ, એરંડીના ખોળના કાંઈ ફાયદા એવું તમને કાંઈ પોર આપણે વાવ્યો તમારામાં ફાયદો કાંઈ થાય છે?
તો મુંડા ને કોઈ આવર પ્રશ્ન રહેતો નથી.
મુંડા પછી બીજા નંબરમાં ફૂગ ફૂકો એવું ટૂંકમાં ઓછું આવે એવું તમારું કહેવાનું છે ને?
શું અને અમે આપણે દેશી ખાતર ભરતા નથી એટલે થોડુંક ખાતરમાં.
હા, જોઈ જોઈ તાકાત જોઈ, તાકાત જોઈ.
હા,
પોરે આપણે આ જ રીતે વાવ્યું હતું ને, પોર આ ખેતરમાં હતું.
આ જ રીતે વાવ્યું.
આ તલમાં કેમ જો હુકો આવી ગયો, તલમાં હુકો આવી ગયો. એટલે એ શેની હિસાબ આવ્યો માંગીલાલ?
એ વરસાદનું પાણી,
આ વરસાદના હિસાબે પેલા નતો.
વરસાદ પહેલાં નહોતો, વરસાદ પછી આવ્યો.
હા.
વરસાદનું પાણી
વરસાદ ત્યાં એટલે બુંગણ બાંધી દીધું હોત તો, હે કાંઈક બુંગણ આમ સાયો કરી દીધો હોત તો એટલામાં ન હોત. એટલે હરી પાસે એટલામાં જ આવ્યો એમ. ઓલામાં કેમ વરસાદ નહોતો કે એમાં દવા કાંઈક પાઈ દીધી?
ઓલામ નથી આ બધું.
એમાં અડધામાં દવા પાઈ હતી અને આટલા અડધામાં નહોતી પાઈ.
હા, 8-10 વાતરમાં હુકો હે, ઓલી બાજુ નથી.
હા, એ પાયા વગરના રહી ગયા, દવા પાયા વગરના,
હા.
હા
એટલે એમાં દવા પાઈ હતી.
બરોબર, હા એટલે એની હિસાબે ટેમ છે એવું છે. કઈ દવા કઈ પાઈ હતી? પાવી તો ખબર પડે. ઘરના એક રાખવું હોય મગજ બંધ નથી.
મારે જાણવાનું ન હોય ત્યાં આપી દઈએ.
તમારે મારી કોઈ છે ને.
રોકો પાવડર હતો એક,
હા રોકો, હા
રોકો પાવડર અને ક્લોરો સાયફર જમીનમાં ફૂગજરી
બરોબર, હા હા.
ઓલો હતો
એટલે સાદું ક્લોરો આવે કે હમલા આવે?
ક્લોરો અને ઓલું સાયફર 5% બે મિક્સ આવે.
ઠેક, હા ક્લોરો ને સાયફર બરોબર, હા એ સાદું ટૂંકમાં.
હા,
બાકી હમલા આવે ને એ તો મુંડાનું સ્પેશિયલ આવે.
એ નહીં, આ તો જમીનમાં અમુક એવો રોગ હોય ને.
જીગાભાઈ કેટલા વીઘા હે?
આ 10 વીઘા
અને ઓલું
એ 9.
9 ને 10 19 વીઘાના પારા પૂરા કરવાના છે. જેટલા વાગે થાય એટલા વાગે, 8 વાગે પૂરા થાય કે 9 વાગે પૂરા થાય. આ પૂરા કરીને અને પછી ખાઈને વારું પાણી કરીને અને નાહી ધોઈને પાછા સાહ નાખવા જવાના.
હા,
એટલે કામ તો આના હે ને બગડાટી બોલે છે. વિડીયો આ બધી આઘા પાછા આવે તો કાંઈ ઉપાધિ ન કરતા, વિડીયો તો મારા જ હોય જો કે બીજા કોઈના ન હોય. એટલે 2-4 દી આઘા પાછા કદાચ આવે, આજનો વિડીયો 2 દી કેડી આવે ન આવે હોતે એમાં નક્કી નથી રહેતું, કારણ કે સતત હાંકવાનું થાય છે. આમાં હું ઉતારવા વાળો એકલો અને એડિટિંગ એ મારે કરવું અને બધું મૂકો અપલોડ એ મારે કરવો.
પછી એમાં ફૂલ છે.
હે સિઝન થોમે ધોમ હો ભાઈ, ધોમે ધોમ એક તારું ધબ ધબાટી કામ કેમ થાય છે એ તો કયો પાર.
હા, અરે એક નંબર પારા, એક ધારા અને પારો એકદમ દોરી શર્ટ.
હા આવું જોયું કે <laughs> પેલા વેલું કેમ ભલે થતા મારી કીધે હારા જ પારા થતા, સાહે હારા થતા, પણ વસ્તુ શું છે, આ થઈ ગઈ ને તો આપણને ઠાકોડો ઓછો લાગે છે.
નહીં કોઈ દી નહીં. પેલા
બીજા નંબરમાં સતત ખેંચી શકી છે, કામ જો એટલું નીકળે છે. અને ઓલું તો શું છે, 20-25 વીઘા હાકીને તા હું એમ કહી દેતો કે હવે થાકી ગયો. <laughs> અને આમાં ઠાકોડો નથી લાગતો, કારણ કે સ્ટેરિંગ તો આપણે અડવું નથી, ખાલી શેઠે વારવામાં જ અડવાનું રહે. બાકી તો આ રીતના પારા થાય. અને હવે આ રીતમાં આમાં મગફળી વાવરાવી તો શું થાય? હવે નીચે તો તમે જુઓ તો લાડવો વરે એવું છે. જો આમાં કાયદેસર આ લાડવો વરી ગયો તો હવે આમાં 50% ઉગે ને 50% ન ઉગ્યું હોય તો મોંઘા ભાવનું બિયારણ ખેડૂતનું બગડે, એવું આપણે કરવું નથી.